સોરી ભૂતડી, હવે આપણે એક ટીમ તો પાડવી જ પડશે કબડ્ડી રમવા માટે, હે? હાલો, પેલા ટીમ પાડ લઈએ, બધી બાઈને ભેગ્યું કરીએ. હા હા, ટીમ તો પાડવી જ પડશે ને, તો જ મેળ આવશે. પણ ટીમમાં બે જણો કોણ રહેશે? પેલા હાલો, બાઈને ભેગી કરીને મત કરીએ. ઓય એ બાયુ, આ બાજુ આવો બધી. એ બાયુ, અહીંયા આવો બધી. ટીમ પાડવી જોવે આપણે. ભૂતડી વાતુડીનું પડ્યું, બધી વાતો કરવામાં નવરી નથી થતી ને આને એમ કહે કે આપણે કંટાળો આવે, હાલો ને બીજું કંઈક રમીએ, બીજું કંઈક. હવે આપણે આ બધા લીટા તાણી લીધા કબડ્ડીના ને બધું કરી લીધું, તો હવે એક ભેગું નથી થતી વાતુડીની. લે એ બાયુ, વાતું પછી કરજો, હાલો પેલા જો રમવું હોય ને તો. માંડ એક તો બધું ભેગ્યું થયું છે. જો બાયુ છે ને, આપણે ટીમ પાડવી પડશે. એમાં બે બે ટીમમાં એક એક કેપ્ટન રહેશે, એ પહેલાં આપણે નક્કી કરવાનું છે. પછી એ કેપ્ટન એને જેવી રીતે પસંદગી હોય એ રીતે એક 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 પસંદ કરતા જાય, બરાબર ને? એવી રીતનું કરીએ આપણે. એ તો હવે છોકરીઓ નક્કી શું કરે? મારી દીકરીઓ તું ભૂતડી તું ને સકલી બે જ બની જાવ ને કેપ્ટન, અને માગવા માંડો હાલો મનપસંદગી પ્રમાણે, એટલે વેલા હર ઈ થાય ને પછી રમત ચાલુ કરીએ. હાલ ચકલી, તો આ બધે કીધું છે કે કેપ્ટન આપણે બે જ રહી. પહેલાં તું માગસ કે હું ચાલુ કરું? તું કરે હવે, એમાં કઈ શું હોય, પહેલાં તું માગી લે. ઓકે, તો ચાલો એક જ મિનિટ વિચારી લઉં. હું માંગુ છું ચંપાડીને. હા તે ભલે, કાંઈ વાંધો નહીં. હું માંગુ છું મારી જેઠાણી મેનાબેનને. જીમમાં જાય છે, કામ લાગશે અહીંયા. આવી જાઓ મેનાબેન મારી ટીમમાં. કેમ ડાસો સડી ગયું છે મેનાબેન? નહોતું આવું મારી ટીમમાં, હે? હા તો મારે તો નહોતું જ આવું, મારે જ જાવું તું ભૂતડીની ટીમમાં. ભૂતડી મને માંગવાની જ હતી ચકલી. હા તો તે માંગી લીધી. હાયલું, હવે બીજું શું? હાલો ચકલી, હું માંગુ છું ગોરાણમાને. હું માંગુ છું સોનકી માસીને. હું માંગુ છું લુખી ફૂઈને. હું માંગુ છું ભૂરકી માસીને. હું માંગુ છું ચકલી તાર મમ્મીને. હું માંગુ છું લાખી મોટી માને. આવતા રહ્યો લાખી મોટી માં મારી ટીમમાં. સોરી મંગુડી, આપણે તન વૈધ્યું વધ્યાંગ ઘટ્યાંગ, મતલબ આપણે કંઈ કામ નથી આવતી લાગતી, ત્યાં તો આપણે કોઈ માગતું નથી, હે? માંગી લે હે સેડલી ભાભી, જરાક મોઢું વીટીને બેઠી રહે તો આપણે કોઈ માગ્યું નથી ને માર મગજ સટકી ગયો છે. આ બે સકલીન ભૂતડી સેજ એવી મને કેપ્ટન ના બનાવી, બધે થઈને એને કેપ્ટન બનાવ્યું, મારે કેપ્ટન બનવું તું. ઓય રે બાપરે, તારે થાવ નોખો જ દુખ હોય ના. સોરી ચકલી, હું માંગુ છું તારે સાસુને. ચકલી, તને દીકરી આવડું નહીં માગતા હો. આ જેલે ભૂતની કેવી ટીમ મજબૂત બનાવી છે, તારે જ બધા લવિંગિયા ભેગા થયા છે, તમે હારી જ જવાની છે અત્યારથી, એવું જ લાગે છે. એ તો લાગે મમ્મી, આ બધી રમવામાં એક્સપર્ટ છે કબડ્ડીની. મારી જેઠાણી એક વખત કાફી થઈ પડે. હા હા, તાર જેઠાણી છે, પણ હામી આ ટીમમાં તારી સાસુ એ છે ને, તાર હાહુ ત્રણ જણાને પાડી લે એવી છે, હે? હાલો તો હવે હું માગું છું સોરી ભૂતળી, તે મારા હાહુન માંગી લીધા હે, તો હવે આ બેયને મારી ટીમમાં આવવા દે, એમ થોડું હાલે કઈ. હવે અમે એક જણું જ વધવાનું છે. ના રે ના, મારે રમવું અહીંયા નથી. માગો સેડલી ભાભીને. સકી ભાભી, મારે તો રમવાનું થતું નથી. હા, તો મારી ટીમમાં આવે છે સેડલી ભાભી. તો ચકલી હવે છે ને, જો મંગુળી રમવાનું ના પાડે છે એટલે એને છે ને વચમાં જજ તરીકે રાખી દે, બરોબર ને? હા, તો એ બધેથી મજાનું. મંગુળી, જો જરાય ચીટિંગ કરવાની થતી નથી હો ને. ગામનું લઈને નામ બધેના લેજે, જેનો વાક હોય એનું કહી દઉં તને. હા ભલે, કઈ વાંધો નહીં, મારે તો એવું જ બનવું હતું. તો હલો, બે ટીમ સૌ સૌની પોઝિશન લઈ લઈએ. મીનાબેન, તમે એક જ આ સાઈડ રહેજો, બાકી અમારે બધાને ઓલી સાઈડ જવું પડશે. તમે એક કાફી થઈ જશો, આ સાઈડ આવશે ને દા લઈને એટલે. હા હા, એ તો મને તો કોઈ પહોંચે જ નહીં.
હાલો તો ભાઈ, આપણી ટીમમાંથી હું જા, બરાબર ને? પેલે જ ગામમાં બે ત્રણને પાડી આવું.
હાથી જાઓ માસી, વિજય ભવ.
જય ભોળાનાથ. કબડ્ડી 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 કબડ્ડી.
સોરી, બધી આ સાઈડ રહેજો, મારે હાહુ છે ડેન્જર.
કબડ્ડી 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 હમ કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
હાલો એ સોરી બધ્યું, હાલો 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 હાલો, ખતમ, શ્વાસ લેવાઈ ગયો. હાલો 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 હાલો, આવી ગયા મમ્મી, જા ગયા. અને આ બી ટીમ એટલે કે ભૂતડી ટીમ, ભૂતડી ટીમમાંથી એક મેમ્બર આઉટ થાય છે. અરે અરે માસી, કાંઈ ના થયું, એકને તો આઉટ કરીને આવી હતી ને.
આયલું હવે, પણ આ મારી વડી વહુ તખતની હાવ આમ જીમમાં જાય છે તો બહુ બરશે.
કાંઈ વાંધો નહીં માસી, નિરાશ ના થાવ, એનો બદલો અમે લઈ લેશું. જારવો ને તમે. હાલો ભાઈ, હું જ જાઉં, આ ટીમની કેપ્ટન જાય. બે તને ઉડાડીને આવું આજ ફેરે, વાત પાકી છે. જા સકલી જા, અને શિયાર પાંચ ને લઈને આવ. કબડ્ડી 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 કબડ્ડી. અરે ઘેર જો બધી, આ ચકલીએ કેવી નવી સ્ટાઇલ કાઢી આઉટ કરવાની. આ ચાર પાંચ ને લેતી જાઓ, ધ્યાન રાખજો. કબડ્ડી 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 એ કબડ્ડી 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 કબડ્ડી. હાલો ભાઈ, તમારે તનની આ તન મેમ્બર આઉટ થાય છે. ગોરાણીમાં, લુખી ફૂઈ અને સંપાડી, તને તને કાઢો ટીમમાંથી. હાલો, અમારી જીવતી થાય છે. <laughs> જીવતી ક્યાં થઈ? એ અમારા ટીમના હતા ચકલી, તાર સાસુ મામા ટીમમાં હતા, તારી ભૂલ થાય છે. હા તે તો તો ભલે પૈડા ન્યા ન્યા જીવતા નથી કઈ નહીં, પણ તો તમારા ટીમના સીઆર આઉટ થયા. બોલ અંબે માત કી જય. એટલે તમે જ બધા મારા ટીમમાં કેવી ભરાણી છે, તરત આઉટ જ થઈ જાવ. ઘેરી લેવાની હતી એની જગ્યાએ તમે તને તને આઉટ થઈ ગયું. અરે અરે ચંપાડી, તારા ઉપર આવી આશા નહોતી. લુખી ફૂઈને ગોરાણીમાં તો સમજાય. હલે નકર હલ બોલે, તારે તો કંઈક મદદ કરાવવી હતી. હવે થઈ ગયું તો થઈ ગયું, એમાં કઈ થાય નહીં. એલી ભૂતડી, તું તો હાવ પાછી હાવ હદસો. ઓલી એટલી કઈ ધોળા ધોળ ગઈ, એમાં એમાં અમારે શું કામ આવે પછી? કઈ નતું થાય એમાં મારથી. ચકલી, તે તો કા તન જણીને એકારે પાડી લીધી હે? તને તો બહુ ફાવતી લાગે કબડ્ડી ગેમ.
અરે પાડી આવું ને, હજી બીજી બેને ભેગી લેવી હતી. પ્રાઇમરી ભણતી તઈ મારો નંબર આવતો કબડ્ડીમાં, પહેલો નંબર. કોઈ મને આઉટ જ ના કરી શકતું, હું બધાને કરી આવતી, એવું મારામાં ટેલેન્ટ હતું. હાલો હવે બધી તૈયાર રહેજો, આજ ફેર જી આવે ને પાડી દેવાનું છે, આઉટ થવાનું થતું નથી.
હાલો માસી, હવે હું જાઉં, મને તમારો તો કઈ અનુભવ છે નહીં, નકામી આખી ટીમ આઉટ થઈ જાય હો ને.
કબડ્ડી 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 કબડ્ડી. યાહુ, મેં જીત ગઈ, મેં જીત ગઈ. હા ભૂતડી, તું કેવી રીતે જીતી? કોઈને અડીને નથી ગઈ તું. આમ જો, ભૂરકી માસી લેટા બારા નીકળી ગયા. હા હા, આઈડા વગર. અરે ભગવાન, ભૂરકી માસી ઊભા રહ્યો છો હવે હાર તો તમને ઊભા ઊભા હક નથી, બીજી કઈ મહેનત તો નથી કરવી, નકામા હટતા ગયા. એક જગ્યાએ ઊભા રહ્યા તો કઈ કર્યું ના તો. હાલો તો હું મારી ટીમમાંથી જીવતી કરું છું લુખી ફૂઈને. કબડ્ડી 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 કબડ્ડી. હે સોરી, નાચવાનું બંધ કર, તમારી ટીમની તને તન આઉટ થઈ ગયું છે. ચકલી, આ તો ચીટિંગ કહેવાય લે, એમ થોડું હાલે કે હવે આવો ભૂરકી માસી દા લઈને, એમ નહીં હાલશે, નથી આવું તમારી ટીમની. આઉટ છે બધી બધી, તને તન તમે આઉટ છો, બરાબર? મેં શાંતિથી એમને આઉટ કરી લીધી તોય તે નાસે રાખ્યું. ધ્યાન દેવાય ને ગેમમાં, કેપ્ટન જ આવી પછી આઉટ જ થાય ને ટીમ. ઊભા રહેજો માસી, ઊભા રહેજો. પેલી વાત તો તમે છે ને પહેલેથી આઉટ થયેલ હતા, એટલે તમે દા લઈને આવો ને એ હાલવાનું જ નથી, બરાબર? તમારા ટીમમાં ગમે બીજું આવશે ને તો જ હાલશે, આ તને તને આઉટ નથી. ઓય હાસે ને ગગી, તો હું ભૂલી ગઈ કે હું આઉટ હતી, બારી નીકળી ગઈ હતી ની. હાલો તો બીજું હું બીજું કોક આવશે. હમ ગધડીની જીથરી ભૂંડી ની પડી આ તો ભૂરકી માસી તો લે ચશ્મા ચડાવીને ગધડીની આઉટ કરવા બેઠી. એના તેમ કે અમારી ટીમને કઈ ખબર જ નથી પડતી. લે હાલો ચકલી, આવો દે તમારી ટીમ ના, બાકી જો આવી રીતે ચીટિંગ કરીએ ને તો અમારી ટીમ એમને વિનર થઈ જવાની છે. હા તે વાંધો નહીં હો, બીજા કોકને મોકલીએ, એટલી રાડા રાડી કરવાની જરૂર નથી.